બનાસકાંઠા જિલ્લાની સરહદે આવેલ સુઈગામ નડાબેટ ખાતે બિરાજમાન નડેશ્વરી માતાજીના મંદિરે ચાલી રહેલા અન્નક્ષેત્ર ભોજનાલયમાં વિધાનસભા અધ્યક્ષશ્રીએ દર્શનાર્થીઓને ભોજન પીરસ્યું હતું. બનાસકાંઠા જિલ્લાની સરહદે આવેલ સુઈગામ નડાબેટ ખાતે બિરાજમાન નડેશ્વરી માતાજીના મંદિરે ચાલી રહેલા અન્નક્ષેત્ર ભોજનાલયમાં વિધાનસભા અધ્યક્ષે દર્શનાર્થીઓને ભોજન પીરસ્યું હતું. ભારત પાકિસ્તાન સરહદી બોર્ડરે બિરાજમાન નડેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે, જેમાં માતાજીના દર્શને દૂર દૂરથી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવે છે. ત્યારે હાલમાં ચાલી રહેલા હિન્દુ ધર્મના પવિત્ર માસ એટલે શ્રાવણ માસમાં રોજના હજારોની સંખ્યામાં આવતા દર્શનાર્થીઓ માટે એક માસના અન્નક્ષેત્ર ભોજનાલયના દાતા ડીડી રાજપૂત છે. જેથી આજે પવિત્ર શ્રાવણ માસ અને શીતળા સાતમ પાવન પર્વ નિમિત્તે વિધાનસભા અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી સહિત ભાજપના આગેવાનો નડેશ્વરી માતાજીના મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા. ત્યારે નડેશ્વરી ટ્રસ્ટ દ્વારા ચાલતા અન્નક્ષેત્ર ભોજનાલયની મુલાકાત લઈ નડેશ્વરી માતાજીને પ્રસાદનો થાળ ધરી દર્શનાર્થીઓને ભોજન પીરસ્યું હતું, જેમાં નડેશ્વરી ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા.